જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આમિર બનવા માટે મહેનત, બુદ્ધિ અને સારા વાસ્તુ નિયમો અપનાવવા જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલાક સરળ ઉપાયો છે જે ધનલક્ષ્મીને આકર્ષી શકે. 1. ઘરના મુખ્ય દરવાજાનું મહત્વ. દરવાજો હંમેશા સાફ સુથરો અને પ્રકાશિત રાખો. દરવાજા પર સ્વસ્તિક, ઓમ અથવા શ્રી લખવું શુભ ફળદાયી છે. ઘરના પ્રવેશદ્વાર પર તુલસીનો છોડ અને ધૂપ દીવો પ્રગટાવવો લાભદાયી છે. 2. તિજોરી અને ધનની જગ્યા. તિજોરીનું મોઢું ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવું જોઈએ. તિજોરીમાં લાલ વસ્ત્રમાં લપેટેલી સુગંધિત કસ્તુરી રાખવાથી ધન વૃદ્ધિ થાય છે. ભગવાન કુબેરનો યંત્ર તિજોરીમાં રાખવો શુભ ફળ આપે છે. 3. ધનલક્ષ્મી માટે ખાસ વાસ્તુ ઉપાયો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પાણી ભરેલું માટલું અથવા ફુવારો રાખવો. દર શુક્રવારે લક્ષ્મી માતાના ચરણોમાં કેસર અને ચંદન અર્પણ કરો. ઘરના દરેક ખૂણાને સાફ રાખો અને કચરો એકઠો ન થવા દો. 4. ભગવાન કુબેર અને લક્ષ્મીજીની કૃપા મેળવવા દર શુક્રવારે લક્ષ્મી સ્તોત્ર અથવા શ્રીસૂક્તનો પાઠ કરવો. રોજ સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવો. દરરોજ તુલસીજીને પાણી અર્પણ કરવું અને લક્ષ્મીજીના ચરણોમાં લોટનું દીવડું પ્રગટાવવું. 5. નકારાત્મક ઉર્જા દૂર કરવા કપૂર અને લોબાનનું ધૂપન દરરોજ ઘરમાં કરવું. ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં ભારે ફર્નિચર રાખવું. તૂટેલા વાસણ, તૂટી ગયેલી ઘડિયાળ અથવા બંધ પડેલા વીજળીના ઉપકરણો દૂર કરવા. 6. અમીરી વધારવા માટે વિશેષ ઉપાય. દર શુક્રવારે 5 કોઈન લાલ કાપડમાં બાંધીને તિજોરીમાં રાખો. ઘરના દરવાજા પાસે સજાવટ માટે લાલ રંગની રગ અને ચાંદીની એનડી લગાવો. રવિવારે સૂર્યદેવને જળ ચડાવો અને એક કાળા ઘોડાના નાળનો ઉપાય કરો. મુખ્ય પ્રવેશદ્વાર સ્વચ્છ અને આકર્ષક રાખો. ઘરના મુખ્ય દરવાજા પર લક્ષ્મીજીના ચિહ્ન, શુભ લાભ લગાવો. તિજોરી અને નાણાં રાખવાની જગ્યા ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખો, દક્ષિણ તરફ ન ખુલે. કિચન દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. આ દિશા અગ્નિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીનો વાવેતર કરો. દરરોજ તુલસીની પૂજા અને દીવો પ્રગટાવો. શયનખંડમાં અરીસો બેડ સામે ન રાખવો, આ નકારાત્મક ઉર્જા લાવે છે. રોજ સવારે ઘરમાં ગાયત્રી મંત્ર કે મહાલક્ષ્મી સ્તોત્રનું પઠન કરો. આ ઘરમાં સકારાત્મકતા લાવે છે. સમયસર ઘરના રિપેરિંગ કરો. તૂટેલા દરવાજા, તળિયા કે ગમેલા કોલસા નકારાત્મક ઉર્જા લાવે છે. ગંગાજળનો છંટકાવ કરો. ઘરની પોઝિટિવ એનર્જી માટે દર અઠવાડિયે ગંગાજળ છાંટવો લાભદાયી છે. આ ઉપાયો નિયમિત રીતે કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જય લક્ષ્મી માતા.